વાગર્થો ઇવ સંપૃક્તો વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. કે લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ગઝલ બે ગીતના પુષ્પો ચડાવી માતૃભાષાને પ્રથમ વંદન કરું છું. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત, એમ કહેવાય કે કોડિયામાં પ્રગટેલું પેલું અજવાળું સદાય જેમના ખોળિયામાં જીવંત છે એવા વિશ્વવંદનીય સંત પૂજ્ય મોરારી બાપુને બાપુ વંદન કરું છું આપને. અહીંયા મંચ પર ઉપસ્થિત સૌ આઈમાને વંદન, સૌ સાધુ સંતોને વંદન, આપ સૌ સજ્જનો અને સન્નારીઓ. પૂજ્ય નારાયણ સ્વામીની ચેતનાને વંદન કરી અને મારી વાતનો પ્રારંભ કરું તો આમ તો બાપુને સાંભળવા માટે જ આજે આવવાનો ઉપક્રમ હતો, થોડો મોડો પણ પડ્યો એ માટે ક્ષમા પ્રાર્થી છું. આજે પ્રવેશોત્સવ ચાલે છે સરકારનો, એટલે રૂટ આ બાજુનો જ ગોઠવેલો. નારાયણ સ્વામીના ભજનના સૂર આજે પણ આપણા સૌના કાનમાં રણઝણે છે. શું છે એવું એ સૂરની પાછળ, કેમ એવું થાય છે? સમજો, વર્ષોથી બાપુ ગાતા આવ્યા અને ઘણા લોકો તો એવા પણ છે કે જેમણે બાપુને ક્યારેય લાઈવ ગાતા નથી સાંભળ્યા, માત્ર કેસેટમાં જ સાંભળ્યા છે. પણ આટલો પ્રભાવ ઉપજાવી જાય એવું કઈ રીતે થઈ શકે? તો મારે ટૂંકમાં જ મારી વાત કહેવી છે અને પછી આપણે બાપુને સાંભળવા છે. એટલા માટે એમ કહું તો આપણે સાંભળ્યું છે કે અનહદના સૂર હોય છે. એ અનહદના સૂર જ્યારે વાગે ત્યારે સમય જે છે એ થંભી જતો હોય છે. તો અનહદના સૂર કેવા હોય તો આપણે સાંભળવું હોય તો નારાયણ સ્વામીના ભજન સાંભળવા પડે. આ જે પરાવાણી છે એ પરાવાણી કેવી હોય? આપણે ત્યાં વાણીના ચાર પ્રકારો છે.
વૈખરી, પરા, પશ્યંતી અને મધ્યમા, આ ચારેય જે વાણીઓ છે એની અંદર પરાવાણી જે છે એ અનહદના સૂરની વાણી છે. તો બાપુના જે ભજનો છે એ મને એવું લાગે છે કે એમાં એક તાર એવો લાગી ગયો હશે એમને, અને એને કારણે આપણે જ્યારે જ્યારે એને સાંભળીએ છીએ ત્યારે એવું લાગે છે આપણને કે કંઈક સાક્ષાત્કાર થતો હોય, કંઈક અનુભૂતિ થતી હોય. ઉર્દુમાં બહુ સરસ એક શેર છે કે જ્યારે શબ્દ સધાય છે ત્યારે એ શબ્દ કેવી તાકાત આપી જાય છે. જોશી સાહેબ, આપણા જયંત પરમાર ઉર્દુમાં લખે છે કે લફ્ઝ તલવાર હોતે જાતે હૈ, લફ્ઝ તલવાર હોતે જાતે હૈ, આર યા પાર હોતે જાતે હૈ. લફ્ઝ તલવાર હોતે જાતે હૈ, આર યા પાર હોતે જાતે હૈ, ગેબ કે પાર હોતે જાતે હૈ, અબ તો હમ ભી દુશ્વાર હોતે જાતે હૈ. આ શબ્દની તાકાત છે. એકની એક જ વાત હોય પણ જેના દ્વારા કહેવાય છે, કોના દ્વારા કહેવાય છે એ બહુ મહત્વનું છે. સત્ય, પ્રેમ અને કરુણા વેદ અને ઉપનિષદના શાશ્વત સંદેશ છે, પણ બાપુ જ્યારે એ બોલે છે ત્યારે આપણા હૈયાના સોંસરવાય ઉતરી જાય છે. કેમ એવું થાય છે? તો કારણ કે એ અનહદના સૂર છે, એની અંદર એક તાકાત છે, એ સત્યનિષ્ઠા છે, એ તપ છે. એમાં બળવંતભાઈ જાની સાહેબ બહુ સરસ વાત કરી, આચરણ શુદ્ધિ છે. એટલે એક કવિએ બહુ સરસ કહ્યું છે કે ઝગમગ ઝગમગ જાદુ સાધુ, લફ્ઝ આપ કે જુગનું સાધુ. બાપુને સાંભળીએ ત્યારે એવું લાગે, જુગનું એટલે શાશ્વત. આ શાશ્વત શબ્દો છે જે આપણા હૈયાની અંદર કોતરાઈ જાય છે, આપણા હૈયાની અંદર ધરબાઈ જાય છે. હું લગભગ મારો જન્મ થયો ત્યાર પછી લગભગ નારાયણ સ્વામીના ભજનો દરરોજ સાંભળવાનું થયું છે કે મારા પિતાજી સવારે સાડા પાંચે ઉઠી જાય બાપુ, અને સવારે સાડા પાંચે એ જમાનામાં જે ટેપ રેકોર્ડર આવે એ નીચે દીવાનખંડમાં શરૂ કરે અને મોટેથી વાગતું હોય એટલે અમે સૂતા હોય ત્યાં સંભળાય. અને એની અસર આજે એવી છે કે હે જગજનની હે જગદંબા, એ જે ભજન બાપુ ગાતા અને એ ભજન એટલું બધું આમ એમ કહેવાય કે જીવનમાં ઉતરી ગયું કે આજે પણ ગાંધીનગરમાં જ્યારે જ્યારે મુશ્કેલી પડે ત્યારે એ ભજનના શબ્દો મારી વારે આવે છે કે હોય ભલે દુઃખ મેરું સરીખું, રંજ એનો ન થવા દેજે, રજ સરીખું દુઃખ જોઈ બીજાનું મને રોવાને બે આંસુ દેજે. આ શબ્દો જે છે એ મને બાપુ દ્વારા મળ્યા છે એમ કહીએ તો ચાલે. અમારા સાણંદમાં હું આઠમા ધોરણમાં ભણતો હતો ત્યારે નારાયણ સ્વામીનો ભજન સંધ્યાનો એક કાર્યક્રમ, અને આખી રાત બાપુએ ભજન ગાયા અને મેં પહેલી લાઈનમાં એ બેસીને ભજન સાંભળ્યા. હું બહુ સાચી રીતે કહું કે આ દિવસ સુધી એવી અનુભૂતિ હજી મને કોઈ કાર્યક્રમમાં થઈ નથી, આટલા કાર્યક્રમોમાં ગયા હોવા છતાં પણ. એ બાપુની એક તાકાત હતી. એ શબ્દ ચેતનાને આજે આપણે વંદન કરીએ છીએ. અને કેવી નિસ્બત તમે જુઓ, એ ગાતા હતા ભજન, મુજે મેરી મસ્તી કહાં લેકે આ ગઈ, એ ભજન એ ગાતા. કોઈએ કહ્યું કે આ ભજન તો સંપૂર્ણાનંદજીનું છે. એટલે બાપુએ સંપૂર્ણાનંદજીને પત્ર લખ્યો કે બાપુ આપનું ભજન છે, હું ગાઉં છું, પણ આપની મંજૂરી હોય તો જ હવે ગાઉં, હવે મને ખબર પડી કે આ ભજન તમારું છે. એટલે સંપૂર્ણાનંદજીએ કહ્યું કે નારાયણ સ્વામી, આ તો તમારી કૃતજ્ઞતા છે, આમ ભજન લખનારનું નથી હોતું, ભજન તો ગાનારનું જ હોય છે, ભજન કરનારનું હોય છે. આ પેઢી જે છે એની કૃતજ્ઞતા એને આપણા જીવનમાં ઉતારવાની છે. અને નારાયણ સ્વામીમાંથી આપણે જો શીખવાનું હોય તો એકદમ એમની સરળતા, એમની સાધુતા જે છે આપણને સૌને સ્પર્શે એવી. અત્યારે નવા નવા કલાકારો આવે છે, નવા નવા સાહિત્યકારો છે, તો આપણે એમના જીવનમાંથી શીખવાનું છે કે અમે તો હવે ફોન કરીએ. ઘણા હમણાં એક યુવા કવિને અમારે ત્યાંથી આસિસ્ટન્ટ રજિસ્ટ્રારે ફોન કર્યો કે તમે અકાદમીમાં આવો, એક કાર્યક્રમમાં આપને આવવાનું છે. તો કહ્યું એણે કે પણ મારી ભૂમિકા તમારે એમાં સ્પષ્ટ કરવી પડશે, મારે શેના માટે આવવાનું? પાંચ પ્રશ્નો પૂછ્યા, હજી તો ચાર જ કવિતાઓ લખી છે, તો પણ આવું પણ આજના જમાનામાં બને છે. ત્યારે નારાયણ સ્વામી પાસે લાખો રૂપિયા લઈને જનારા લોકોને એમણે કહ્યું કે આ રૂપિયાથી ભજન નહીં થાય, ભજન તો હું મોજમાં આવીશ ને ત્યારે જ કરીશ. આ તાકાત છે અને આ પરંપરા જે છે એ પરંપરાને આપણે જીવંત રાખીએ. સરળતા, સાધુતા અને વિનમ્રતાની મૂર્તિ એવા નારાયણ સ્વામીને વંદન. અને જ્યારે મહાત્મા ગાંધીજીનું અવસાન થયું ત્યારે ટાઈમ મેગેઝિનમાં એમને એક અંજલિ આપવામાં આવેલી. વર્લ્ડનું બહુ ફેમસ મેગેઝિન ટાઈમ મેગેઝિન, અને એમાં ટાઈમ મેગેઝિને એના ટાઇટલ પર લખેલું કે બાપુને સાચી શ્રદ્ધાંજલિ એ જ કહેવાશે કે એમના ગુણો વિશે આપણે ફરી ફરીને વાત કરતા રહીએ. પૂજ્ય નારાયણ સ્વામીને ખરી શ્રદ્ધાંજલિ એ જ કહેવાશે કે એમના ભજનને આપણે હંમેશા સાંભળતા રહીએ, એમના ગુણોને યાદ કરતા રહીએ. જય માતાજી, જય નારાયણ, જય સિયારામ.